હવે વાત કરીશું gandhinagar ની. તો gandhinagar ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક યોજાઈ હતી, જે બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે વીજ ટ્રાન્સફોર્મેશન લાઇન ઊભી કરવા બાબતે ખેડૂતની કપાતી જમીન મામલે નુકસાન સામે સહાયમાં વધારો કર્યો છે. ઓનલાઈન જંત્રીના દરોમાં 200%ના લેખે વળતર ચૂકવવામાં આવશે. પહેલા એવું હતું કે ટ્રાન્સફોર્મેશન લાઇન સીધી લઈ જવામાં આવતી હતી, બાજુમાં સરકાર કે ખરાબાની જમીન હોવા છતાં, કારણ કે વીજ ટ્રાન્સફોર્મેશન લાઇનનો ખર્ચો વધી જતો હતો. પરંતુ હવે લાઇન ચાલતી હોય તેની બાજુમાં ખરાબોની જમીન કે સરકારી જમીન પડી હોય તો ત્યાંથી લાઇન લઈ જવામાં આવશે અને આ રીતે ખેડૂતોની જમીન બચાવી શકાશે. જેમાં વીજ લાઇનનો ખર્ચો વધશે તે પણ વીજ કંપનીઓ ભોગવશે. ટ્રાન્સફોર્મેશન લાઇનના વળતરને લઈ મંત્રીએ કહ્યું છે કે આ નક્કી કરાયેલી વળતર સહાય હવે પછીના કિસ્સાઓમાં લાગુ પડશે. તેમણે જણાવ્યું છે કે 2024 અને 25ના બજેટમાં વહીવટી બાબત માટે રજૂ થયેલ 2506 ચાલુ બાબત પૈકી 2219 એટલે કે 28.54% વહીવટી બાબતોની મંજૂરી આપી દીધી છે. બજેટમાં નવી બાબતોમાં છે જેમાં 960 હતી, જેમાંથી 643 એટલે કે લગભગ 67% નવી બાબતોની પણ મંજૂરી આપી દીધી છે.
આજે મળેલી કેબિનેટની અંદર ગુજરાત વીજ વિભાગ દ્વારા ખેડૂતોના માટે એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. 17માં વધારો કર્યો હતો, એના પછી 21માં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં 200% લેખે વળતર ચૂકવાશે. જે રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો ન કરવામાં આવે, એટલે કે માનો કે આજે જે માનો કે કોઈ જગ્યાએ ટ્રાન્સમિશન લાઇન નંખાતી હોય, ટાવર નંખાતા હોય, ત્યાં આગળ જે જંત્રી છે તો જંત્રીના 200% લેખે એ વળતર ચૂકવવામાં આવશે. અને બીજા વર્ષે માનો કે જંત્રી આ વર્ષે થઈ હોય પરંતુ બીજા વર્ષે એ જમીનની અંદર આવી કોઈ પણ વીજ ટ્રાન્સમિશન લાઇનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે 10% લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને એ પણ માનો કે 3 વર્ષ પછી, 4 વર્ષ પછી એ 200% તો ખરા જ, પરંતુ જેમ વર્ષ જાય એમ 10% વળતર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે. એટલે અંદાજિત અત્યારે જે વળતર ચૂકવાય છે એના કરતાં 2 ગણું વળતર વધારાનું ચૂકવવામાં આવશે.